અમેરિકામાં એક પતિ પત્ની હતા, સંતાન નહોતું. અને અમેરિકામાં તો વ્યવસ્થાના ભાગરૂપે બધા લોકો આવું જીવન જીવે છે કે બધા પોતપોતાની રીતે સ્વતંત્ર જીવન જીવતા હોય. અમેરિકાના એક ટાઉનમાં દીકરીના બાપ પણ રહેતા હતા અને એક ટાઉનમાં એ દીકરીનો જે પતિ હતો એના મા બાપ પણ એ જ ટાઉનમાં રહેતા હતા. બહુ ધ્યાનથી સાંભળજો વાલા ભક્તો. લગ્નના પચીસ વર્ષ થઈ ગયા, સંતાન નહોતું. એનિવર્સરી આવી એટલે એમણે નક્કી કર્યું બે જણાએ, આપણે આજ એનિવર્સરી છે, આપણે આજ એનિવર્સરી ઉજવીએ. એટલે પત્ની કીધું કે આપણે એનિવર્સરી ઉજવીએ પણ એક શરત. શું? આજ આપણે ક્યાંય બહાર નહીં જઈએ, ઘરમાં જ રહેશું બે, હું રસોઈ બનાવીશ, તમે જમશો, આપણા બે સિવાય કોઈ જ નહીં, ફોન નહીં, કશું જ નહીં, આપણે કોઈને વાત નહીં કરી આજે, આપણા બે સિવાય કોઈ જ નહીં. પતિ કીધું કાંઈ વાંધો નહીં, આપણે બે રહેશું, કોઈને મળીશું નહીં, નહીં મળીએ. સવાર દીકરાનો બાપ સવારનો ફોન કરતો હતો એનિવર્સરીની એને શુભેચ્છાઓ આપવા માટે, પણ મોબાઈલ બંધ આવે છે, ઘરનો ફોન એંગેજ આવે છે. બાપને ચિંતા થઈ, કેમ આમ ફોન નહીં લાગતો હોય, શું થયું હશે? દીકરાનો બાપ ઘરે આવ્યો, ડોરબેલ વગાડે છે. આધુનિક યુગનો એ ડોરબેલ એટલે કે બેલ વગાડે એટલે દરવાજે કોણ આવ્યું છે અંદર સ્ક્રીનમાં દેખાતું. એટલે દીકરો જે હતો પતિ ઉભો થયો અને દરવાજો ખોલવા જાય છે. એટલે પત્ની કીધું ક્યાં જાવ છો? મારા બાપુજી આવ્યા છે, મારા બાપુજી આવ્યા છે. આપણે શું વાત થઈ હતી? આજે આપણે કોઈને મળીશું નહીં, રેવા દો. પતિ બેસી ગયો નીચે. બાપે બહુ બેલ માર્યા, બિચારો વૃદ્ધ બાપ લાકડીના ટેકે આવેલો, પાછો જતો રહે છે. વિચાર્યું કે ગયા હશે બારા. બપોરના બે વાગ્યા, ફરી ડોરબેલ વગડ્યો. પેલો ડોરબેલ વગડ્યો ત્યારે દીકરાનો બાપ હતો, બીજો ડોરબેલ વગડ્યો ત્યારે દીકરીનો બાપનો ફોટો અંદર આવ્યો. એ એને શુભેચ્છા આપતા આવ્યો. એટલે દીકરી ઊભી થઈને જ્યાં બે જણા સોફામાં જ બેઠા હતા, દીકરી ઊભી થઈને ચાલતી થઈ. પતિએ પૂછ્યું ક્યાં જાય છો? મારા બાપુજી આવ્યા છે. આપણે શું નક્કી થયું છે? કોઈને મળીશું નહીં આજે.
સોફામાં પાછી બેસી જાય છે, આંખોમાં પાણી ભરાઈ ગયું. એને પોતાના પતિને કહ્યું, એક વાત કહું, મારા બાપુજીની તબિયત બહુ ખરાબ છે, એ ચિંતા કરતા કરતા અહીંયા પહોંચ્યા હશે, એ બરાબર ચાલી નથી શકતા, પણ એને ચિંતા થઈ, એને ફોન કર્યા હશે આપણને, પણ દુઃખ જોયું એટલે પતિ સમજી ગયો કે કઈ વાત, કઈ વાંધો નહીં, તું જા કહી દે બાપુજીને. એને દરવાજો ન ખોલ્યો, નાની એવી ડોર ખોલી, બારી ખોલી, વિન્ડો, અને કહ્યું બાપુજી અમે ઘરે છીએ, પણ આજે એનિવર્સરી છે ને, અમે કોઈને મળીશું નહીં, તમે ચિંતા ન કરતા હો ને, કાલે આપણે મળીશું. આટલું કીધું એટલે શાંતિ થઈ ગઈ બાપને, જતો રહ્યો બાપ. બે જણા બેઠા છે, મહિનો બે મહિના જતા રહ્યા એટલે પછી પતિ કીધું, સાંભળ્યું, મને એમ થાય છે ચાલને આપણે એક બાળક દત્તક લઈ લઈએ, આપણે અનાથ આશ્રમમાંથી બાળક દત્તક લઈ આવીએ. પત્ની તો રાજી થઈ, ચાલો ને લઈ આવીએ. અનાથ આશ્રમનો સંપર્ક કર્યો કે અમારે એક બાળકને દત્તક લેવું છે. અનાથ આશ્રમ વાળા કીધું કે આવી જાવ, વાંધો નહીં. થોડા દિવસ પછી અનાથ આશ્રમમાં બંને જણા કાર લઈને ગયા, ઓફિસમાં ગયા તો ઓફિસમાં કહ્યું કે ગઈકાલે જ એક પંદર દિવસનો એક દીકરો અહીંયા કોઈક મૂકી ગયું છે. પત્ની રાજી થઈ ગઈ, દીકરો લઈ લઈએ. પતિ કીધું દીકરો નહીં, દીકરી લઈ જવી છે આપણે, આપણે દીકરી લેવી છે. પત્ની કીધું તમે શું કરો છો, આખું ગામ દીકરો દત્તક લઈને તમારે દીકરી લેવી છે? હા, મારે દીકરી દત્તક લેવી છે. કે ત્યારે પતિએ જરા રડતા રડતા કહ્યું કે હું વૃદ્ધ થાવ, મારા બા મારી દીકરીના ઘરે જઈશ ને, મારી દીકરી હશે તો દરવાજો ખોલશે, દીકરો દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી
લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હું.
બાપનો કાળજાનો ટુકડો એટલે એક દીકરી છે. કવિદાસ બાપુ લખે છે, દીકરી વિદાય થાય ને ત્યારે અકાળે વૃદ્ધ બની જાય તો બાપ હોય છે. કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો
કાઠથી છૂટી ગયો, મમતા રૂવે જેમ
દીકરી જાય તો ઉમરો પણ ડુંગરા જેવો લાગે. દીકરી સાસરે વહી જાય પછી જયારે તમે જોજો આખા આખા એ પરિવારમાં દીકરી સાસરે જાય ને આખું પરિવાર વળાવવા જાય, દીકરીનો બાપ વળાવવા નહીં જાય એને, એ ઘરમાં બેસે, આખો પરિવાર એને મૂકવા જાય. દીકરીનો બાપ ઘરના ખૂણામાં બેઠો બેઠો રોતો હોય છે. શું આપણા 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 આ સમાજની પરંપરાઓ છે? દીકરી સાસરે જતી હોય તો સૌથી પહેલા બાપને મળે, બાપના ઓવારણા લેતી હોય છે. માંડવામાંથી દીકરી નીકળે અને પોતાના વેલડા તરફ જયારે બેસવા જાય ત્યારે બાપને ચોખાથી વધાવી અને પોતાના બાપના ઓવારણા લેતી હોય છે. પોતાના બાપને મળે ઘેર
દરિયા પ્યારા ચાલો આપણે ઘેર.
ઓ ભાવ્યો તો માંગુ મારા દાદા પાસે શીખ રે.
ભાયો તો માગું મારા દાદા પાસે શીખજો.
થોડી વાર ઉભા રહો, મારા દાદા પાસે, મારા ભાઈ પાસે, મારી મા પાસે થોડી શીખ લઈ લઉં. શું આપણા પરંપરાના ગીતો હતા? હવે કેવી શિખરે લાડી, હવે કેવા બોલ રે.
હવે કેવી શીખ રે લાડી, હવે કેવા બોલજો.
આ સંસારમાં શું શીખ મળે?